મારું નામ જેઠવા અર્જુન દેવજી જેઠવા. હું વર્ષોથી આ ઇલેક્ટ્રોનિક ક્ષેત્રની અંદર સંકળાયેલો હતો. એમાંથી અત્યારે મારે બાયોમેડિક સેટની અંદર સારામાં સારો રિસ્પોન્સ મળ્યો છે, એટલે એની અંદર હું જોઈન્ટ થયો છું. એની એ લીધા પછી મારી એક કીટ મેં પેલી ખરીદી કરી છે, એની અંદર મેં અત્યારે ચાલુ કરી છે. મારો સન આજ બાર વર્ષથી આ બોમ્બે છે, ઇન્ટરનેશનલ કોડિયોગ્રાફી કરે છે. એને જે કાંઈ ત્રણ ચાર દિવસે બોમ્બેમાં તકલીફ હતી, એને સારું નહોતું થતું, એટલે મેં એને કીધું કે તું મમ્મી પપ્પા આગળ તું પાછો આવતો રહે, પછી આપણે અહીં દવા જે કાંઈ કરવાની હશે એ આપણે કરશું. એટલે આ આવ્યા પછી પોતે હાલી નહોતો શકતો, બેગ નહોતો ઉપાડી શકતો. રાતના ત્રણ વાગે સૌરાષ્ટ્રમાં ઉતર્યો, ઘરે આવ્યો એટલે મેં એને જમવાનું દીધું. પછી મેં કીધું, ભાઈ, તું પ્રેમથી આ આની અંદર બાયોમેટ્રિક કીટની અંદર તું સૂઈ જા. એટલે મેં એને સુવડાવી દીધો. બીજે દિવસે એ ઉઠ્યો સાંજે, એટલે મને કહે છે કે મારે આ કીટ બોમ્બે લઈ જવી છે. હવે આ કીટથી ચોવીસ કલાકની અંદર ફેરફાર થયો છે. એની શરીર બોડીમાં જે કાંઈ કાનની તકલીફ હતી, હોસ્પિટલ દેખાડવા જવાની જરૂર હતી, એ બધી મારે કેન્સલ કરવી પડી છે. અત્યારે આ કીટથી એને બધું જ સારું છે.